Rajkot ખાતે ગીત સંગીતના રસિકો માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં જ કાર્યરત શ્રી Gurjar Suthar જ્ઞાતિનું નવું ઉભરતું ગ્રુપ Gurjar Suthar સંગીત ગ્રુપ દ્વારા સમાજના નવોદિત કલાકારો માટે એક આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. આ ગ્રુપ સમાજના સંગીત રસિકોમાં સામેલ વિનોદભાઈ ડી Gajjar, પ્રજેશભાઈ છ નિયારા ઉર્ફે મામા, શ્રી રોહિતભાઈ સુરેલિયા ગજાનંદ સ્ટુડિયો Rajkot તથા જયકુમાર તલસાણિયા અને કમલેશભાઈ ભારદિયા દ્વારા આ ગ્રુપનું આયોજન કરવામાં આવ્યું છે. Gurjar Suthar ગ્રુપ દ્વારા તારીખ 19/9/2024ને બુધવારના રોજ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અંદાજે 30 જેટલા સંગીત રસિકોએ ભાગ લઈ અને પોતાની અવાજનો જાદુ પાથર્યો હતો. આ કાર્યક્રમ Rajkot ના ગોંડલ રોડ ઉપર આવેલ રાજશ્રી બજાજના શોરૂમની બાજુમાં Gajjar નિવાસ ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં Rajkot, જામનગર, મોટી પાનેલી તથા અન્ય જગ્યાએથી ગીત રસિકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં 50થી વધુ આવેલ શ્રોતાઓએ હિન્દી ફિલ્મ ગીતોની મોજ લીધી હતી. સાથે Rajkot ના શ્રીપ્રભુજી મંદિરના કારોબારી સભ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા, મિતેશભાઈ ધ્રાંગધરિયા, ઘનશ્યામભાઈ દુધિકિયા તથા Rajkot ના ચા વાળા ગ્રુપના સમસ્ત મેમ્બરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની ખાસ વાત કે સમાજના અંદાજે 30 જેટલા સભ્યોએ પોતાના અવાજનો જાદુ પાથર્યો હતો. આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા ચા પાણી નાસ્તા સાથે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આવનાર દિવસોમાં શ્રી Gurjar Suthar સંગીત ગ્રુપ દ્વારા Rajkot ના મિની હેમુ ગઢવી હોલ ખાતે તારીખ 18/9/2024ના રોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં પણ આવી રહ્યું છે.